નક્કી કરવાનું છે કે હવે આગળ આપણા પાંચ વર્ષ કેવા ગુજરશે. આપણે નક્કી કરવાનું છે કે આપણું હવે પાંચ વર્ષ ભવિષ્ય કોને કોના હાથમાં આપવાનું છે, કોણ આપણા માટે કામ કરશે, કોણ આપણા વિરુદ્ધ કામ કરે છે અને એને આપણને સુધારવાનું છે. તમે તમામ પાર્ટીઓની સત્તા જોઈ લીધી હશે, ભાજપ હોય, કોંગ્રેસ હોય, પણ મને નથી લાગતું કે આપણું ભવિષ્ય થોડું પણ સુધર્યું છે. ઉલટું એ બીજાના ખોળામાં આવીને જતું રહ્યું છે અને એ લોકો પોતાનું કરીને નીકળી ગયા, પણ જનતાને પ્રજાના જે પ્રશ્નો છે ત્યાં જ છે. ત્રીસ ત્રીસ વર્ષ ભાજપને આપેલું છે, ત્રીસ વર્ષ કોંગ્રેસ સત્તામાં બેઠી ચૂકી છે. આગામી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત પણ આપણે બીજા સત્તામાં આપેલું છે, પણ મને નથી લાગતું કે કોઈ ફેર પડ્યું છે. આપણે કોઈ ના કોઈ બીજી પાર્ટીઓથી આવેલા છે, પણ એમના કામોથી આપણે ખુશ નથી, એટલે એક નવી વિચારધારા આમ આદમી પાર્ટીમાં આપણે જોડાયા અને આમ આદમી પાર્ટીમાં જોડાઈને એવું અહેસાસ થયું છે કે એક નવી વિચાર અને નવી કામગીરી કરવાનું આપણને એક મોકો મળ્યો છે. આ એક વિકલ્પ મળ્યો છે કે આપણે આગળ કંઈ સારું કરી શકીએ. હવે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ટિકિટો કોને મળે એ પાર્ટી નક્કી કરી છે. નવા યુવાને અમે પ્રોત્સાહન કરીએ છીએ કે આગળ આવે અને ગામ જનતાને સમાજને હાથમાં લઈને કામ કરે. ભવિષ્ય એમનું છે, આ નાના નાના બાળકોનું ભવિષ્ય છે. બહુ પ્રશ્નો છે આપણા પાસે, શિક્ષણના પ્રશ્નો છે, રોજગારીના પ્રશ્નો છે, સરકારી કામોના પ્રશ્નો છે. બધી જગ્યા કૌભાંડો જ છે. અગર તમે જોવા માંગો ને, પાંચ દસ વર્ષમાં ફક્ત કૌભાંડો કરવામાં આવ્યા છે. હમણાં આપણા કામો કાઢીએ ને લિસ્ટો કાઢીએ ને, કેટલા કામો ફક્ત કાગળ પર જ છે, પણ કામો હકીકતમાં થયા નથી. એ માનો છો કે નહીં? હા કે ના? હું સાચું બોલું છું કે ખોટું બોલું છું? કામો ફક્ત થોડા કાગળો પર છે, પણ સ્થળ પર થયા નથી. સાચી વાત છે ને? આપણે જે પણ આ લોકો કામો કર્યા છે એને કોણ ચૂંટાઈને તમે પહેલા મોકલેલું? તમે જ ને. તો હવે આપણે વિચારવાનું જરૂર છે કે નવું નેતૃત્વ આપણે ઊભું કરીએ જે આપણા કામો કરે.
હવે મનરેગા કૌભાંડ તમે યુટ્યુબમાં જોતા હશો કે ચર્ચામાં છે, પચીસો કરોડ. પચીસો કરોડમાં કેટલા મીંડા આવે આપણે ગણી શકીએ? ટાઈમ લાગે ને? એટલા પૈસા ડકારી ગયા ભાજપ અને કોંગ્રેસના મળીને. અને એની અવાજ કોણ ઉઠાઈ? ચૈતરભાઈ વસાવા. ઓળખો છો ને? ચૈતરભાઈ વસાવા આપણા આદિવાસી સમાજના લડત છે. એ આદિવાસી સમાજના જે ખોટા કામો થાય છે એની અવાજ ઉઠાય છે, કૌભાંડો ઉઠાયા. અને આજે એમના જોડે શું થયું? એમને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યું. કેમ? કેમ કે આદિવાસી સમાજના પ્રશ્નોને ઉજાગર કરે છે. અને આદિવાસી સમાજ માટે જે ગ્રાન્ટો આવે છે, મોટા ઉદ્યોગપતિ, મોટા કોન્ટ્રાક્ટરો બારોબાર વેચીને ખાઈ જાય છે. ફક્ત કાગળો પર કામ છે અને પૈસા કાઢીને, કરોડોના પૈસા કાઢીને પોતાના બંગલાઓ બનાયા છે, વિદેશમાં પૈસા લઈ જાય છે. એમને કોણ અધિકાર આપ્યું છે? એ તમારા પ્રશ્નો છે. મનરેગામાં બિચારા મજૂર, ગરીબ મજૂર પાંચસો સવારે કે પાંચસો સાંજે, દિવસમાં પાંચસો ની મજૂરી કરીને ચૂલો ચડાવે છે, તો તો પણ એમને ખૂંચે છે, એમનું પેટ દુખે છે. અને બીજા ગરીબના પાંચસો પાંચસો, સો સો, બસો રૂપિયા ખાઈ જાય છે. એમને એટલી પણ શરમ નથી આવતી કે આદિવાસી સમાજ જે આટલું ટેકો આપે છે, એમને આટલા મોટા નેતાઓ બનાયા છે, પણ આજ સુધી ચૈતરભાઈ વસાવા સિવાય બીજો કોઈ ભાજપ કે કોંગ્રેસના નેતાઓએ આવાજ વિધાનસભામાં ઉઠાઈ છે આજ સુધી? ફક્ત વોટ લેવા આવી જાય છે અને તમે એમને ચૂંટીને મોકલો છો, પણ પોતાના જ કામો કરીને બેહી જાય છે. સાચું બોલું છું ને? તો હવે આપણે શું કરવાનું છે એ વિચારી લો. એક નવું નેતૃત્વ કરીએ ને, એકવાર આમ આદમી પાર્ટીને આપણે મોકો આપવો જોઈએ ને. એક વ્યવસ્થિત તાલુકા સભ્ય કે જિલ્લા સભ્ય ને જે પાર્ટી નિર્ણય કરીને ટિકિટ આપે એને આપણે ચૂંટાડીને લાવવાનું છે. અને એવા માણસને ચૂંટાડીશું જે કામ કરશે પ્રજા માટે, ખાલી ઠગવાના કામ નહીં કરે કે ઘર બેસવા માટે કામ નહીં કરે, એવાને આપણે ટિકિટ નથી આપવાનું. અને પાર્ટી જેને ટિકિટ આપશે એનાથી કામ પણ કરાવશે. એ ચોવીસ કલાક તમારા જોડે રહીને તમારી સમસ્યાનું નિરાકરણ કરશે. આજે કવાંટની હાલત જો, મામલતદાર ઓફિસ હોય, તાલુકાની ઓફિસ હોય, અઠવાડિયું અઠવાડિયું ઇન્ટરનેટ નથી આવતું, સર્વર ડાઉન છે, આધાર કાર્ડના ઠેકાણા નહીં, તો તમે શું સરકાર ચલાવશો યાર? તમારામાં એટલી પણ લાયકાત નથી. જે ચૂંટાયેલા ધારાસભ્ય હોય, સાંસદ હોય, વિધાનસભામાં જે બેઠા, તમે એક આધાર કાર્ડ, એક ઓનલાઈન ઇન્ટરનેટ નથી ચાલુ કરી શકતા. ગરીબ પ્રજા સો દિવસનું રોજગારી કરે કે સો રૂપિયા ડીઝલ પેટ્રોલ બારીને મામલતદારના ધક્કા ખાય? અનાજ નથી મળતું બરાબર. વચ્ચે બાંગાપુરામાં કૌભાંડ થયું, ખબર છે? અનાજ બારોબાર વેચી દીધા હતા. અનાજની દુકાન અમે બંધ કરાવી દીધી. તમને એવું લાગતું હોય કે કૌભાંડો ત્યાં થાય છે, અમને બોલો, અમે આવીને ત્યાં એનું વિરોધ કરીશું. મોટી મોટી વાતો બીજા નેતા કરે છે, પણ એ આપણું કામ કરતા નથી. ફક્ત પોતા પોતાના તિજોરી ભરે છે. બીજો કોઈ જેલમાં છે ભાજપ કે કોંગ્રેસ વાળો? કેમ કે એમને એવું કીધું છે, તમે અવાજ ના ઉઠાવો, એમને ફક્ત મૂર્ખ બનાવો. અને ચૈતરભાઈ અવાજ ઉઠાઈ એટલે બધા ભગી બેવ ભેગા થઈને ચૈતરભાઈને જેલમાં પહોંચાડી દીધું. ફક્ત એક ગ્લાસ, અને એ પણ પૂરતા નથી કે સાચું આ કેસ થયું છે. કેટલા બે મહિનાથી ચૈતરભાઈને જેલમાં મૂકી રાખ્યું છે અને ફક્ત તારીખો પર તારીખ અને તારીખો પર તારીખ આપે છે. કેમ એમને જામીન આપવા નહીં માંગતા? કેમ કે સમસ્ત આદિવાસી સમાજ, આદિવાસી પટ્ટો ચૈતરભાઈ જોડે જોડાઈ ગયું છે. આપણે બધા ચૈતરભાઈ જોડે જોડાઈ ગયા છે ને, તો હાથ ઊંચો કરીને એમને ટેકો આપો અને જોરદાર તાળીઓથી ચૈતરભાઈને યાદ કરીએ આપણે. ચૈતરભાઈ આપણા આદિવાસી સમાજના ટાઈગર છે, ટાઈગર, ખબર ને? તો આપણે ચૈતરભાઈને ટેકો આપવા માટે સમસ્ત આદિવાસી સમાજ એક થઈ જાય, તાલુકાને જિલ્લાની બોડીને બહુમતી લાવે, તાલુકામાં બેસાડે, જિલ્લામાં બેસાડે, નવું નેતૃત્વ આપણે કરીએ. મેં બહેનો આટલી સંખ્યા આવી છે, હું પૂછવા માંગુ છું, તમને કીધું તું ને ફ્રીનું સિલિન્ડર આપશે, ગેસ સિલિન્ડર? ગેસ સિલિન્ડર ક્યાં છે હવે પૂછો? ખૂણામાં પડેલું છે મહેમાન માટે બેઠક જેમ. સિલિન્ડર મળે છે ફ્રીનું? જે ભાવ હતું એનું હું ડબલ કરી દીધું ને.
તો ઠગવા ઠગી ના જાઓ, હોશિયાર છો તમે, ઘર ચલાવો છો, સો સો રૂપિયા કેવી રીતે તમે બચત કરો છો ને તમને ખબર છે. એટલે બહેનો ભેગા થાઓ, તમારું ઘર એકત્રિત કરો, નવી સમાજની સ્થાપના કરો. તમે બાળકોને સાચવો છો તો એમનું ભવિષ્ય તમારા હાથમાં પણ છે. તમે એમને ભણાવો છો, લખાવો છો, સ્કૂલ મોકલો છો. સ્કૂલમાં કઈ ભણીને આવે છે? શિક્ષકો પૂરતા છે? શિક્ષકોની હાલત શું છે? શિક્ષણ સ્કૂલોની હાલત શું છે? મારા ખેડૂતો, તમને કપાસના ભાવ કેટલા મળે છે? બોડેલી જાઓ છો કે નસવાડી જાઓ છો વેચવા? શું ભાવ આપે છે? જેટલું આપે છે એમાં તો અડધું ડીઝલ પેટ્રોલમાં જતું રહે છે ને ટ્રેક્ટરનું, અને એમાં પણ અડધું કપાસ સારું નથી, અડધું કપાસ ખરાબ છે. ભાવતાવ કરીને મોટા દામે એ લોકો આગળ વેપારી વેચી દે છે, પણ સરકાર કઈ કરતી નથી. આપણી એપીએમસી છે કવાંટમાં, કેમ એપીએમસી ને આપણે ચાલુ ના કરીએ? કેમ આપણને આટલું દૂર ભાગવું પડે છે? આપણે ચાલુ કરવું કવાંટ નજીક પડે કે નહીં? કવાંટને આપણે ઉચકવું પડે કે નહીં? પણ કોઈ નેતા એના પ્રશ્ન ઉઠાવતા નથી, ફક્ત એમની ઝોલી ભરવામાં પડેલા છે. ખેતર હમણાં ખાતર પણ એના ભાવ બરાબર મળતા નથી. ખાતર તો ખૂબ આવે છે, ક્યાં જાય છે ખાતર? સવાલ પૂછો. સો રૂપિયા રોજ કવાંટ જઈને આવો એના કરતા બચત થાય તો તમારું સારું થાય, પણ નહીં, તમને ધક્કો જ ખવડાવવા માંગે છે, તાકી ધક્કો ખાઈ ખાઈને તમે અવાજ ના ઉઠાવી શકો. હું જે બોલું છું બરાબર છે ને? તો હવે આગળ શું કરવાનું છે તમે નક્કી કરી લો. તમારું ભવિષ્ય જોડે છે તમારા હાથમાં. આગામી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે. આપણા બોડી બેસાડો કવાંટમાં, છોટાઉદેપુરમાં બોડી બેસાડો અને આપણા જે પણ નેતૃત્વ લે એમને તમે ટેકો આપો. હવે હું જો એક નારો લગાવીશ, તમે નારો લગાવજો.